I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
વળી તેમણે લોકોને કહ્યું, દીવો ઓરડામાં લાવીએ છીએ તે ટોપલા તળે કે ખાટલા નીચે મૂકવા કે દીવી ઉપર મૂકવા? જે કંઈ છૂપું છે તે ખુલ્લું થવા માટે જ છે, જે કંઈ ગુપ્ત છે તે પ્રગટ થવા માટે જ છે. જેને સાંભળવાને કાન હોય તે સાંભળે. વળી તેમણે કહ્યું, જે સાંભળો તે ધ્યાનથી સાંભળજો. તમે જે માપે માપી આપશો તે માપે તમને પણ માપી આપવામાં આવશે, બલકે વધારે આપવામાં આવશે. કારણ જેની પાસે હશે તેને વધુ આપવામાં આવશે અને જેની પાસે નહીં હોય તેની પાસેથી તો જે કંઈ હશે તે પણ લઈ લેવામાં આવશે. આ પ્રભુની વાણી છે, એ જ આપણો આધાર છે. આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ શિષ્યોને દીવાના ઉદાહરણ દ્વારા એ સમજાવે છે કે જે સત્ય ઈસુએ શિષ્યોને જણાવ્યું છે એ કોઈ સિક્રેટ રાખવાની જરૂર નથી, એને બંધ રાખવાની જરૂર નથી, પણ એ જે સત્ય ઈસુએ જે જણાવ્યું છે ઈશ્વરના રાજ્યનું, ઈશ્વરના રાજ્યની વાતો જે શિષ્યોને જણાવે છે એ દીવાના ઉદાહરણ દ્વારા શિષ્યોને કહે છે કે એ જગતનો પ્રકાશ બની રહેશે અને એ વચનો તમારે ફેલાવવાની જરૂર છે, એને કોઈ જગ્યાએ સંગ્રહ રાખવાની જરૂર નથી. અને ત્યારબાદ પ્રભુ શું કહે છે, જેને કાન હોય તે સાંભળે. ત્યારે પ્રભુ કહે છે એક્ટિવ લિસનિંગની વાત કરે છે કે આપણે ઈશ્વરના વચનો પોતા સાંભળવા પૂરતા મર્યાદિત ન રહે, પણ એને પોતાના જીવનમાં પણ ઉતારે. અને જે માપે તમે સાંભળશો એ જ માપે તમને એમની કૃપાઓ, એ ઈશ્વરના રાજ્યની બાબતો તમને એ જ માપે, બલકે એના કરતાં વધારે માપે પાછી આપવામાં આવશે. એટલે કે આપણે જે જેટલા શાંતિપૂર્વક, જેટલી સહનશીલતાથી, કે જેટલી એક્ટિવલી જેટલું પ્રભુના વચનો સાંભળીશું અને આપણો જેટલા એફર્ટ આપીશું એ પ્રભુને પ્રભુના વચનો સાંભળવા માટે, એના એના એ જ માપે, બલકે એના કરતાં વધારે પ્રભુ આપણને એના રાજ્યની બાબતો જણાવશે. તો અને જે કંઈ ગુપ્ત છે તે બધું આપણી સમક્ષ પ્રભુ રજૂ કરશે. Thank you.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.